વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાની કુલ બાવીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે સંજાણ ઉમરગામ માર્ગ પર આવેલા ટેમ્બી ગામમાં રાજકીય ગરમાવું જોવા મળી રહ્યું છે ગ્રામજનોએ સમરસતા માટે પ્રયાસ કર્યા પરંતુ તેમ છતાં ચૂંટણી જંગના એંધાણ વર્તાઈ રહ્યા છે તાલુકાનું ટીંભી ગામ વિકાસની દ્રષ્ટિએ પાણીથી ભરેલા તળાવ અને ઉદ્યોગોના કારણે વિકસિત છે પરંતુ ચમક પાછળ વર્ષથી સમસ્યાઓ છુપાયેલી છે ગામમાં પાણીની તંગી અને ખરાબ રસ્તાઓ જેવી પાયાની સુવિધાઓનો અભાવ ગ્રામજનો માટે મોટી સમસ્યા બની રહી છે આ વખતે ગ્રામજનોએ આશા રાખી હતી કે ગ્રામ પંચાયત સમરસ બને અને સરકારની વિવિધ યોજનાઓનો લાભ ગામને મળે આ માટે ગામ લોકોએ ઘણા પ્રયાસો પણ કર્યા પરંતુ સરપંચ અને ઉપ સરપંચના હોદ્દાને લઈ અને ઉભા થયેલા મતભેદોના કારણે માહોલ જાળવી શકાયો નથી આઠ વર્ષથી છેલ્લા પાંચ વર્ષથી જે પંચાયત બોડી હતી અને છેલ્લા ત્રણ વર્ષથી આપણે વહીવટદાર હતા આઠ વર્ષથી અમે અમારી જે માગણી હતી ચાર પાંચ ફળી આવ્યા છે પાણી રસ્તા લાઈટ આઠ વર્ષ સુધી અમે લડવું પડ્યું પણ એમાં કોઈ પણ જાતની વ્યવસ્થા અમને ન મળી એટલે છેલ્લે અમારે અમારે નવી બોડી ઊભી કરી અને ચૂંટણી લડવાની નોબત આવી છે આશરે 2400 મતદારો અને 10 વોટ ધરાવતું આ ગામ જે જલારામ બાપાના ધામ તરીકે પણ પ્રખ્યાત છે ત્યાં હવે ચૂંટણી જંગ ખેલાય તેવી પૂરી સંભાવના છે પડતર પ્રશ્નના કારણે સમરસ ગ્રામ પંચાયતની બાબત હવે ચૂંટણીમાં પરિવર્તિત થઈ ગઈ છે બોડી આવે તો એ અમે પહેલા કરીશું બરાબર જ્યાં બ્લોકની લઈ ગયા કે જે રસ્તા ખાડા ટેકડાવાર છે જ્યાં નાળાની જરૂર છે જ્યાં પાણી ભરાવો થઈ રહી છે બરાબર ને જ્યાં અમુક સાંકડા રસ્તા છે એનો બી પ્રોબ્લેમ અમે સોલ્વ કરીશું હજી પણ ગામ લોકો સમરસ ગ્રામ પંચાયત અને વિકાસના મુદ્દાઓ સાથે આગળ વધવાની આશા રાખે છે જો ઉમેદવારી પત્રક ભરવાના અંતિમ સમય સુધી મનમેળ નહીં થાય તો ટેમ્ભી ગામમાં બે પેનલો વચ્ચે જોરદાર ચૂંટણી જંગ જોવા મળશે તેવું લાગી રહ્યું છે રાજેશ પાવસ્કર જીએસટીવી ગામ